દોસ્તો, આપણે આની પહેલા એક Video મૂક્યો હતો કે આપણા સગા સંબંધીઓ આપણાથી ઈર્ષ્યા કેમ કરે છે, તે યુટ્યુબ પર આજે વાયરલ થઈ ગયો છે. યુટ્યુબ પર આ Video ટ્રેન્ડ કરી રહ્યો છે. નેવું લાખ કરતાં પણ વધારે આ વિડીયોને લોકો જોઈ ચૂક્યા છે. તો તેમાં ઘણા બધા આપણા સબસ્ક્રાઈબરો અને ઘણા બધા અન્ય લોકોએ એક પ્રશ્ન પૂછ્યો હતો કે જે લોકો ભગવાનનો વધારે પૂજા-પાઠ કરે છે, જે લોકો ભગવાનમાં વધારે વિશ્વાસ રાખે છે, તે લોકો જ વધારે દુઃખી કેમ હોય છે? તેનો તમે જવાબ આપી શકો છો? તો દોસ્તો, આજે આપણે આ ટોપિક ઉપર જ Video બનાવવાના છીએ કે જે લોકો ભગવાનમાં વધારે વિશ્વાસ રાખે છે, જે લોકો ભગવાનમાં વધારે શ્રદ્ધા રાખે છે, તે કેમ દુઃખી હોય છે? તો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં તમે અમારી ચેનલ પર છો તો અમને સપોર્ટમાં અમારી ચેનલને Subscribe જરૂરથી કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દોસ્તો, આપણે શરૂઆત કરીએ કે જે લોકો ભગવાનને વધારે માને છે, જે લોકો ભગવાનમાં વધારે વિશ્વાસ રાખે છે, તે દુઃખી કેમ હોય છે? તો તેનો પહેલો જવાબ એવો હોય છે કે જે લોકો વધારે પૂજા-પાઠ કરે છે, જે લોકો વધારે ભગવાનને માને છે, તે લોકો સંવેદનશીલ હોય છે. તે લોકો નાની એવી મુશ્કેલીને પણ મોટી લાગણીમાં ફેરવી દેતા હોય છે. તેના લીધે પણ તે લોકો દુઃખી હોઈ શકે છે. બીજી વાત કે જે લોકો ભગવાનમાં વિશ્વાસ રાખે છે તેની ભગવાન હંમેશા પરીક્ષા લેતા હોય છે. જેમ કે તલવારને તપાવીએ તો જ તલવાર મજબૂત થાય, સોનાને ગરમ કરીએ તો જ સોનું ચમકે, તેમ ઈશ્વર ભક્તને એટલી બધી મુશ્કેલીમાં રાખે છે અને એટલી બધી મુસીબત આપે છે જેમાંથી તે પસાર થઈને એકદમ દિવ્ય બની જાય છે, ગમે તે મુશ્કેલીનો સામનો આસાનીથી કરી શકે છે. ત્રીજી બાબત કહીએ તો જે ઈશ્વરનો પૂજા-પાઠ કરે છે તેમનો અહંકાર તોડવા માટે પણ ભગવાન તેમને મુશ્કેલીમાં નાખે છે. ક્યારેક ભક્તના અંદર અહમપણું આવી જાય છે, હુંપણું આવી જાય છે, તો તેને તોડવા માટે પણ ભગવાન તેમને મુશ્કેલીમાં મૂકી દે છે. ચોથી બાબત કે જ્યારે ભક્તને ઈશ્વર ઉપર પૂરો ભરોસો બેસી જાય છે ત્યારે ઈશ્વર તેમના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ નાખી દે છે. એનું કારણ એ છે કે જે ભક્તએ પૂર્વ જન્મમાં જે કર્મ કરેલા છે, ખરાબ કર્મો છે, તે એક સાથે તેમના જીવનમાં આપી દે છે અને આ ખરાબ કર્મો પૂરા થતાં જ તેમના જીવનમાં એક સારા સુખનો સૂર્ય ઉગે છે. તો એ ભગવાન એવું ઈચ્છે છે કે આના ખરાબ કર્મો એક સાથે આપી દઉં અને પછી આને આખું જીવન શાંતિથી જીવન પસાર કરી શકે, તેના માટે પણ ઈશ્વર એક સાથે તેમના જીવનમાં અપાર મુશ્કેલીઓને અપાર દુઃખો આપી દે છે, જેના લીધે તેમના જે ખરાબ કર્મો છે તે બળી જાય. એના પછી કે ભગવાન આની ભક્તની પરીક્ષા લે છે. ભગવાન એ માટે પરીક્ષા લે છે કે તેમને ક્યારે પણ જીવનમાં મુસીબત આવે, તકલીફ આવે, તો તેનો તે આસાનીથી સામનો કરી શકે. ભગવાન હંમેશા પોતાના ભક્તને સારો બનાવવા માગે છે, સહનશીલ બનાવવા માગે છે કે ગમે તેવી તેના જીવનમાં મુશ્કેલી આવે તો તેનો સામનો તે આસાનીથી કરી શકે. ઘણી વખત ઈશ્વર પોતાના ભક્તને મુશ્કેલીમાં એ માટે પણ નાખે છે કે તેનો ભક્ત ઊંધા રસ્તે ચડી ગયો હોય છે. તેમના ભક્તને ઈશ્વર સાચા રસ્તો દેખાડવા માટે પણ મુશ્કેલીમાં નાખે છે.
ભક્ત પૂજા પાઠ એ એ નથી કે મુશ્કેલીથી ભાગવું. પૂજા પાઠ એ માટે છે કે મુશ્કેલીનો સામનો કેવી રીતે કરવો. ઈશ્વર આપણને શીખવાડે છે કે તમે વધારે પૂજા પાઠ કરો છો તો એનો મતલબ એ નથી કે હું તમારા જીવનમાં મુશ્કેલી ન અપાવું, પણ એનો મતલબ એ છે કે તમારા જીવનમાં મુશ્કેલી આવે છે તો તેનો સામનો તમે કેવી રીતે કરી શકો, તેના સામે લડવા માટે હું તમને મજબૂત બનાવું છું. એટલે દોસ્તો, જે લોકોના જીવનમાં વધારે પડતી મુસીબત આવે છે તે ઈશ્વરના આશીર્વાદ રૂપ સમજી લેવું, કારણ કે ઈશ્વર આપણને સાચો રસ્તો દેખાડવા માંગતા હોય છે. જેના જીવનમાં વધારે મુશ્કેલી હોય છે તે બાબતે ઈશ્વર આપણને કહે છે કે એ બાબત હું તમને શીખવાડું છું કે તમારું જીવન તમારે કેવી રીતે શીખવું જોઈએ, એ હું તમને શીખવાડું છું કે તમારે તમારા જીવનમાં કેવી રીતે મેનેજમેન્ટ કરીને તમારે આગળ વધવું જોઈએ. એટલે દોસ્તો, આ આનાથી આપણને એ જવાબ મળે છે કે ભગવાન આપણને વધુ મજબૂત બનાવવા માટે આપણા જીવનમાં મુશ્કેલીઓમાં નાખે છે. જે લોકો વધારે પૂજા પાઠ કરે છે, જે લોકોને ભગવાનમાં શ્રદ્ધા વધારે હોય છે, તેના જીવનમાં મુશ્કેલી એ માટે જ આવે છે કે તે અન્ય લોકો કરતાં વધારે મજબૂત થાય અને મજબૂત થવાથી સફળતા પોતાના જીવનમાં ઓટોમેટિક મળી જશે. એટલે દોસ્તો, જો તમને આ વિડીયોમાંથી કંઈક શીખવા જેવું લાગ્યું હોય, કંઈક જ્ઞાનવર્ધક લાગ્યું હોય, તો આ વિડીયોને લાઇક કરજો અને આ વિડીયોને તમારા સગા સંબંધીઓ, બાળકોને જરૂરથી દેખાડજો. કારણ કે પૂજા પાઠ કરવાથી જેના જીવનમાં મુશ્કેલી આવે છે, ઘણા લોકો હારીને ભગવાનની પૂજા કરવાનું બંધ કરી દેતા હોય છે, પરંતુ મુશ્કેલી આવે તો સમજવું કે ભગવાન હવે આપણી ઉપર પ્રસન્ન થઈ ગયા છે. ત્યારે જ આપણા જીવનમાં બધી બાજુથી મુશ્કેલીઓ આવે છે અને આપણને આપણા સગા કોણ છે તેની ખબર પડે છે અને આપણને ઘણું બધું શીખવા પણ મળે છે. મુશ્કેલી ન હોય તો આપણે કાંઈ પણ શીખી ના શકીએ, આપણો વિકાસ રૂંધાઈ જાય. એટલે જે વધારે પૂજા કરે છે તેના જીવનમાં મુશ્કેલી ચોક્કસ આવશે, કારણ કે ભગવાન આપણી પરીક્ષા લે છે. જ્યારે તમે બધી બાજુથી મુશ્કેલીઓથી ઘેરાઈ જાઓ ત્યારે સમજવું કે હવે ઈશ્વર શ્રી કૃષ્ણ આપણી પાસે આવીને બેસી ગયા છે, શ્રી કૃષ્ણ આપણી સાથે છે. કારણ કે મુશ્કેલી વગરના જીવનમાં ક્યારેય કોઈ પ્રભુને યાદ પણ નથી કરતું, પ્રભુને સ્મરણ પણ નથી કરતું. જ્યારે મુશ્કેલી આવે છે ત્યારે જ બધા પ્રભુને સ્મરણ કરે છે અને ભગવાન આપણને મુશ્કેલીમાં નાખે છે ત્યારે તે હંમેશા આપણી સાથે જ હોય છે. એટલે ક્યારેય પણ હિંમત હારવી નહીં.